Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને બીજું કે ઘણા ટાઈમે આપણે ફેસ ટુ ફેસ મળ્યા નહોતા, તો આજે એમ થયું કે ચાલો મારા ફ્રેન્ડ, મારા ફેમિલી, મારા યુટ્યુબ ફેમિલી, મારા સબસ્ક્રાઈબરને બધાની સાથે બેસીને આપણે વાત કરીએ વિડીયો દ્વારા. તો મને ઘણા બધા ઓળખતા થઈ ગયા છે ફ્રેન્ડ, તો હું ખૂબ ખુશ છું, ખૂબ ખુશ છું. ને પેલી વસ્તુ તો કે મારા એકવીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એ પણ મને ખૂબ ખુશી છે. બીજી વસ્તુ કે હા, મારા લોંગ વિડીયો થોડા થોડા સ્લો ચાલે છે, પણ કોઈ ટેન્શન નહીં, એ પણ ચાલશે. પણ શોર્ટ વિડીયો તમને બધાને ખૂબ ગમે છે, તો હમણાં હું થોડાક શોર્ટ વિડીયો ઉપર વધારે ધ્યાન દઉં છું. આજે તમને ખાસ રિક્વેસ્ટ કરું છું કે મારા લોંગ બ્લોગ છે એ પણ તમે એન્જોય કરો. આગળ આગળ આપણે ખૂબ સરસ નવી નવી રેસીપી લઈ આવશું, નવી નવી વાતો લઈ આવશું અને ખૂબ મજા કરશું. અને બીજું કે યુટ્યુબમાં ઘણા લોકો ફેક વિડીયો બનાવતા હોય છે કે એ કાંઈ તમને એવું કહેતા હોય, જે નાના યુટ્યુબર છે, જે ત્રણ હજાર ચાર હજાર સબસ્ક્રાઈબર થયા હોય, એના માટે આજે એક સરસની વાત કરવાની છું કે તમને કોઈ એવો વિડીયો બતાવે કે જલ્દીથી પેમેન્ટ આવવા માંડે, જલ્દીથી આમ કરવા માંડો, તો ફ્રેન્ડ બહુ યુટ્યુબ ઉપર ધીરજ રાખવાની છે, ખૂબ ધીરજ રાખવાની છે. આ પેમેન્ટ સરસ મળશે, તમારો ગ્રો સરસ થશે, વિડીયોમાં તમને નવું નવું કન્ટેન્ટ મળતું જશે. બીજું કે કાંઈ મળે કે ન મળે, એક મોટી ખાણ છે જે ઓળખાણ, એ મને ખૂબ સરસથી મળી છે, એટલી સરસ મળી છે કે ન પૂછો વાત. ઇન્સ્ટાગ્રામમાં મારા એટલા ફોલોવર થઈ ગયા છે, યુટ્યુબમાં એટલા છે, Facebookમાં છે, તો મારી પાસે તો બહુ મોટી ખાણ થઈ ગઈ છે અત્યારે, ઓળખાણની ખાણ. અને હા, એક બીજી વસ્તુ કે મને ઘણી કમેન્ટ છે કે તમને પેમેન્ટ આવે છે, તો હા ફ્રેન્ડ, પેમેન્ટ તો મારું ચાલુ થઈ ગયું છે, પણ મેં ઉપાડ નથી કર્યો કે થોડું જમા થવા દઈએ. આપણે કાંઈ એવી જરૂર તો છે નહીં કે આપણા પેમેન્ટ ઉપર જ આપણું ઘર ચાલે છે. ચલાવશું આગળ, બધી ક્રોકરી લેશું, વસ્તુ લેશું, કિચનનું લેશું, બધું લેશું. તો અત્યારે જગદીશનું કહેવાનું એવી રીતનું થાય છે કે થોડો ટાઈમ જવા દે, પછી ઉપાડજે, આપણે કાંઈ ઉતાવળ નથી. તો તમારો આ એક જવાબ છે કે જ્યારે પણ હું પેમેન્ટ ઉપાડીશ તો તમે મારા ફ્રેન્ડ, મારા ફેમિલી, મારો એક હિસ્સો બની ગયા છો, તો જરૂરથી તમારી સાથે હું શેર કરીશ કે કેટલું પેમેન્ટ અમે ઉપાડ્યું છે, કેટલું આવ્યું છે, બરાબર? આ એક કમેન્ટનો જવાબ. બીજી વસ્તુ કે નાના યુટ્યુબરો, બધા યુટ્યુબરને જે થોડા થોડા મોટા યુટ્યુબર થતા જતા હોય છે, એને લોકો કમેન્ટ કરતા હોય છે કે મેમ તમારી ચેનલમાં અમારું નામ લ્યો. તો ખાસ એક રિક્વેસ્ટ કરું કે કોઈ દિવસ એ તમે એવું નીચું ન વિચારો તમારા બારામાં કે અમે નીચા છીએ તો જલ્દીથી ઉપર આવી જાય. કદાચ તમારા કોઈ ઓળખીતા હોય, કોઈ પણ રિલેટિવ હોય, તમારું નામ ચેનલમાં લઈ લેવાથી સબસ્ક્રાઈબ તો કરી દેવાના છે, પણ જો તમારો વિડીયો જ ન જોવે તો કોઈ એનો મતલબ નથી.
કોઈની પણ કાંઈ પણ કીધા વગર, કોઈની હેલ્પ લીધા વગર જ આગળ વધો, તમારો ગ્રો કરો, તમારી જાતેથી જ ગ્રો કરો. મને એટલું બધું કોન્ફિડન્સ આવી ગયું છે, એટલું કોન્ફિડન્સ આવી ગયું છે કે ન પૂછો વાત, બરોબર? તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે મારા પહેલાંના વિડીયો તમે ખોલીને જોજો, અત્યારના વિડીયો મારા જોજો, આજનો વિડીયો જોજો, તો તમને ઘણો બધો ફરક એમાં લાગશે. તો મારો કહેવાનો મતલબ એ જ છે કે ઘણા બધા વિડીયા આવે છે કે જે તમને એમ કહે છે કે હું દસ દિવસમાં મોનિટાઈઝ કરીને બતાવું છું, પંદર દિવસની અંદર હું તમને, ઘણા વિડીયોમાં આવે છે એવું કે પંદર દિવસની અંદર હું તમને વોચ ટાઈમ પૂરો કરીને આપું છું. અને અમે જ્યારે યુટ્યુબ સ્ટાર્ટ કરી હતી ને ફ્રેન્ડ, ત્યારે તો સાડા ચાર હજાર કલાક હતી, અમે એ પણ પાર કરી ગયા. આટલી બધી લંબી સફર પણ અમે પાર કરી ગયા છે. તો નાના યુટ્યુબરને ખાસ વિનંતી છે કે તમે ધીરજ રાખો, રેગ્યુલર યુટ્યુબમાં રોજે રેગ્યુલર રહ્યો અને કાંઈક ને કંઈક કન્ટેન્ટ નવું નાખતા જાઓ, ચોક્કસથી તમારો પણ ગ્રોથ થશે. તો આ હતી મને જેની કમેન્ટ હતી એનું, કારણ કે આપણે યુટ્યુબર છે તો એકાબીજા યુટ્યુબર કોઈ પણ કોઈનું નામ લેતા નથી, તો હું પણ કોઈનું નામ લઈશ નહીં, બરોબર છે? પણ મને એટલો પ્રાઉડ ફીલ છે કે મેં ક્યારેય કોઈ દિવસ કોઈ યુટ્યુબરને કીધું નથી કે તમે મારું નામ લ્યો, તમારા વિડીયોમાં નામ લ્યો. મારી જાતે જ મહેનત કરી, મારા ફ્રેન્ડ, મારા ફેમિલી, મારા હસબન્ડ, મારો દીપ, મારા છોકરાઓ, મારી છોકરીઓ, બધાની ખૂબ સરસ હેલ્પ હતી, ખૂબ સરસ હેલ્પ હતી. તો મને ખૂબ સરસથી સપોર્ટ મળ્યો છે. તો બસ આજે તમારી સાથે એ થોડી ચર્ચાઓ હતી. તો ફ્રેન્ડ, મારા લોંગ બ્લોગ છે એ પણ જોજો, તમને મજા આવશે. હું પણ એવું જ કરું છું, જે રેસીપી હોય, ઓલું હોય, અને ડેઈલી તો આપણે શું રોજ વિડીયોમાં નાખીએ, રસોઈ થતી હોય, રૂટીન કામ થતું હોય. હા, એક વસ્તુ છે કે તમને શોર્ટ વિડીયોમાં મારો કાનું ખૂબ ગમે છે, આ કાનુના પણ હું વિડીયો લઈને આવું જ છું ને જોઉં જ છું. અને હા, ઘણા લોકો એવી કમેન્ટ પણ કરતા હોય છે કે એને ન લઈ આવાય, ન કરાય. તો ફ્રેન્ડ, એવું કોઈ નથી, પાડવાવાળા તો સિંહ પાડે છે, પોપટ પાડે છે, ઘુવડ પાડે છે, ન પાડવાની વસ્તુ પણ પાડે છે. તો આ તો મારો એક ફેમિલીનો હિસ્સો છે જે હું યાદ કરું ને તો પણ અત્યારે મારી પાસે મારી સાથે જ છે, અહીંયા જ છે, તો હું એને કેમ ન ભૂલું ને કેમ ન બતાવું, બરોબર છે ને? હા ફ્રેન્ડ, તો બસ તો આજે મારી થોડીક એવી નાની એવી વાત હતી. જે નાના યુટ્યુબર છો તમે બિલકુલ હિંમત ન હારો, ખૂબ સરસ મહેનત કરો, યુટ્યુબર રેગ્યુલર રહ્યો અને બસ મહેનત કરતા રહ્યો. એક દિવસ ના એક દિવસ તમે જરૂર સક્સેસ જશો. નાની નાની બાબતમાં, નાની નાની વાતમાં જરા પણ વ્યૂ ન આવે તો પણ ટેન્શન ન લે. મારા ઘણા વિડીયો એવા છે, વ્યૂ ન આવે હું કોઈ ટેન્શન નથી લેતી. પણ આપણો ગ્રો કરવો એ આપણે અંદરથી જે ઉત્સાહ હોવી જોઈએ, અંદરથી શોખ હોવો જોઈએ, બધી ઈચ્છા હોવી જોઈએ. હું પણ એકલી જ હોઉં છું ઘરમાં કામ માટે, તો પણ બધો જ ટાઈમ મેનેજમેન્ટ કરી લઉં છું. કામ પણ કરું છું, રસોઈ પણ કરું છું, બ્લોગ પણ બનાવું છું, બહાર પણ જાઉં છું. ક્યારેક જગદીશને ટાઈમ ન હોય, ક્યારેક દીપને ટાઈમ ન હોય તો હું એકલી પણ જતી રહું છું. બધું જ કામ કરતાં કરતાં પણ હું આવી રીતના એક્ટિવ રહું છું.
તો તમે પણ રહેજો. અને એક આપણી અંદર એવી શક્તિ હોય છે કે આપણે ધારીએ નહીં કરી જ શકીએ, ધારીએ કરી જ શકીએ. તો આપણે હંમેશા પોઝિટિવ જ વિચાર રાખવાના કે આપણે આજે આટલું કરવાનું છે, ટાર્ગેટ બાંધી જ લેવાનો કે મારે આજે આ વસ્તુ કરવી જ છે જ અને થશે જ. આજે હું સવારથી જ કામમાં છું, કાલે તમને આ વિડીયો મળી જશે. આજે સન્ડે છે, કાલ સોમવારે તમને મળશે. આજે આખો દિવસ મારો બિઝી જ ગયો છે, આખો દિવસ બિઝી ગયો, પણ ફાઇનલી મેં મારા માટે ટાઈમ કાઢી લીધો અને બ્લોગ બનાવી લીધો. કાલ તમને મળી પણ જશે. તો બસ આવી આપણી અંદરની જે ઉત્સાહ હોવી જોઈએ એ જરૂર તમારે બરકરાર રાખવાની છે. કામ હંમેશા કરતું રહેવાનું છે, ક્યારેય આળસ કરવાની નથી, એનાથી આપણું શરીર પણ સારું રહે છે. તો સારા વિચારો કરવાના, સારી જગ્યામાં બેસવાનું, નેગેટિવ માણસો સાથે થોડુંક દૂર રહેવાનું, નેગેટિવ વાતો નહીં સાંભળવાની, નેગેટિવ મનમાં વિચારવાનું નહીં. મારી હારે ઘણું એવું થઈ ગયેલું છે, પણ હું કાંઈ જ એવું વિચારતી નથી. આપણે શું કરવાનું એ આપણે જ જોવાનું છે, કેમ ખુશ રહેવું એ આપણે ગોતી લેવાનું છે. નાની નાની વાતમાં પણ ખુશી મળી જાય છે, બરોબર? તો ચાલો હવે તમને બધાને હું આટલું બધું બોલી છું તો પૂરો વિડીયો જોજો. અને હા ફ્રેન્ડ, જો તમને આમાંથી તમને કાંઈ પણ યોગ્ય લાગે કે ના સાચી વાત છે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયો સાથે જલ્દી મળશું.